આપણે આજે નાની વાતમાં પુષ્ટિ સંહિતા ભાગ બે પાના નંબર ચાલીસ ઉપરથી લેશું, જેમાં આપણને એ વાત મળે છે કે પ્રભુ શ્રી ગોપાલલાલજીએ પ્રાગજી મહેતાને પોતાની વેલ ચલાવવાની સેવા આપી, એટલે કે સારથી થયા છે. ગોપાલલાલજીના સારથી પ્રાગજી મહેતા થયા છે. એ પ્રસંગ આપણે પાના નંબર ચાલીસ ઉપરથી લઈશું. જૂનાગઢના નાગર બ્રાહ્મણ પ્રાગજી મહેતાએ પ્રભુજીની રાસલીલાના દર્શન કરવાની મહેચ્છા ઉત્પન્ન થઈ. તેથી તેણે એક ટેક લીધી કે જ્યાં સુધી ગોપેશ્વર મહાદેવ પ્રસન્ન ન થાય ત્યાં સુધી અન્ન ન લેવું. ઘણા દિવસો સુધી આ રીતે ગોપેશ્વરની ઉપાસના કરી, છતાં કાંઈ સંકલ્પ સિદ્ધ ન થયો. પોતાના મનમાં વિચાર કર્યો કે આ દેહ ગોપેશ્વર મહાદેવના સન્મુખ જઈને પાડું. એમ વિચાર કરીને ગોપેશ્વર મહાદેવની સન્મુખ આવીને પોતાના દેહ ઉપર ઘાત કરવાની તૈયાર કરી. ત્યાં ગોપેશ્વરે પ્રગટ થઈને દર્શન આપ્યું અને કહ્યું કે વ્રથા દેહ શા માટે પાડે છે? તારા મનમાં જે ઈચ્છા છે પૂરણ કરવી હોય તો તું રણછોડજીની સેવા કર, તો તે પ્રસન્ન થઈને જગદીશના દર્શન કરાવશે, તે કૃપાળુ છે. એટલે કે અહીંયા ગોપેશ્વરજીએ શું કીધું કે રાસના દર્શનો તો મારાથી ના થઈ શકે, રણછોડજી પાસે જા, તારી મનોકામના જરૂર પૂરી કરશે. એટલે કે ગોપેશ્વરજીએ રણછોડરાયજી પાસે મોકલ્યા. તારા હાથમાં તુલસી વાવીને તું તેને અર્પણ કર તો તે જરૂર તારી ઉપર કૃપા કરશે. પાંચા બાબાએ પ્રસંગ લખાવતા કહ્યું, ડોસા, ગોપેશ્વરની વાણી ઉપર વિશ્વાસ રાખીને પ્રાગજી મહેતા પાછા જૂનાગઢ આવી ગયા અને મનમાં એક ટેક રાખી કે મારા હાથમાં તુલસી વાવીને તે રણછોડને દ્વારકા જઈને અર્પણ કરવા છે. આમ ઘણા સમય સુધી તે ટેકને તેણે પાળી, તેથી તેની ટેકના સૌ કોઈ વખાણ કરવા લાગ્યા. પ્રાગજી મહેતાની અનન્ય ભાવના જોઈને રણછોડરાયજીએ તેની ઉપર પ્રસન્ન થઈને પ્રગટ સ્વરૂપે દર્શન આપીને કહ્યું. એટલે કે હવે દર્શન રણછોડરાયજીએ આપ્યા, પણ હવે શું કહે છે? પ્રાગજી મહેતા, હું તારા પર અતિ પ્રસન્ન છું, તારી શું ઈચ્છા છે? એટલે કે ગોપેશ્વર મહારાજ ગોપેશ્વરજીએ કીધું એવી રીતે જ રણછોડરાયજીએ દર્શન તો આપ્યા, પણ હવે ઈચ્છા પૂછે છે. ત્યારે પ્રાગજી મહેતા બોલ્યો બોલ્યા, પ્રભુ, મારા મનમાં એક ઈચ્છા છે, મારે પ્રભુની રાસલીલાના દર્શન કરવા છે, તે આપ પૂરણ કરવા કૃપા કરો. ત્યારે રણછોડરાયજીએ કીધું, તે લીલાના દર્શન કરવાનું અમારું સામર્થ્ય નથી. કયા રણછોડરાયજી? દ્વારકાવાળા, જેને પાટે પધરાવ્યા છે આપણા ગોપાલલાલજીએ, અગિયાર વર્ષના હતા ત્યારે.
પુષ્ટિની રીતિ પ્રમાણે એ આપણે જોઈ ગયા અગાઉ, એ જ રણછોડરાયજી. તારે તે લીલાના દર્શન કરવાની ઈચ્છા હોય તો ગોકુળપતિ એવા ગોપાલલાલજા ગોપાલલાલજીના શરણે જા, તને એ લીલાના દર્શન જરૂર કરાવશે. આમ કહીને રણછોડરાયજી અંતર્ધ્યાન થઈ ગયા. રણછોડરાયજી તો ગોપાલલાલના સ્વરૂપને જાણતા હતા કે રસ રાસેશ્વર શ્રી ગોપાલલાલજી જ છે, તે ભૂતલમાં પધાર્યા છે, પોતાના જીવની સંભાળ કરવા પરદેશ પધાર્યા છે. રણછોડરાયજીની આવી આજ્ઞા સાંભળી પ્રાગજી મહેતા દ્વારકાથી ચાલ્યા અને ગોપાલાલજી કયા ગામમાં બિરાજે તેની સંભાળ લેતા લેતા ઘેડ ગામમાં ઘેડમાં સાંઢા ગામમાં પહોંચ્યા. ત્યારે પ્રભુ શ્રી ગોપાલલાલજી આઠમો પરદેશ શરૂ જ કર્યો હતો અને આઠમા પરદેશથી શિહોર પધાર્યા હતા. પછી છાયા થઈને સાંઢા બિરાજે છે, ત્યાં પહોંચે છે. આપ શ્રી પુરુષોત્તમદાસજીના ઘરે અતિ આનંદમાં બિરાજી રહ્યા છે. પુરુષોત્તમદાસજી ગોપાલલાલજીના સેવક છે અને એમના ઘરે ગોપાલલાલજી બિરાજે છે. હવે ત્યાં પ્રાગજી મહેતા પહોંચે છે. ઠાકોરજીના દર્શન કરતા માત્રમાં સર્વાંગમાં શીતળતા વ્યાપી ગઈ. પ્રભુજીના ચરણમાં પડીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી વિનંતી કરી, મહારાજ રાજ કૃપાનિધાન, આ દીનજન આપને શરણે આવ્યું છે. આપ કૃપા કરીને શરણદાન આપીને કૃતાર્થ કરો. રાજ, આપની પ્રશંસા રણછોડરાયજી દ્વારા સાંભળી, તેમની આજ્ઞાથી આપને શરણે આવ્યો છું, તો રાજ કૃપા કરી આપનો કરો. ઘણા દિવસથી મારી મનોકામના રાજના દર્શન કરવાની હતી, તે આજે પ્રભુ પૂર્ણ થઈ છે. મારા કોટી જન્મના પાપ તાપ આપના દર્શન માત્રથી નાશ પામ્યા. એટલે કે અત્યાર સુધીના જેટલા મારા પાપ તાપ છે, પાપ પણ અને તાપ પણ, એટલે કે દર્શન કરવાનો તાપ પણ હતો, ઉત્કંઠા પણ હતી, એ પણ અત્યારે શમી ગઈ અને પાપ પણ નાશ પામ્યા. પ્રભુ શરણે લઈને સેવક કરી આપનો કરી અને થાપો. હવે ઠાકોરજી એમના દિન વચન સાંભળીને પ્રભુ શ્રી ગોપાલલાલજી એમના પર કૃપા દ્રષ્ટિ કરે છે અને પોતાનો સેવક કરે છે. અને ઠાકોરજી શ્રીમુખથી કહે છે, પ્રાગજી, તું આજથી અમારો થયો છે. પ્રભુશ્રીના મધુર વચન સાંભળતા પ્રાગજી મહેતા પ્રભુજીના ચરણમાં પડી ગયા અને ભેટ ધરીને ચરણ સ્પર્શ કરતા જ પ્રાગજી મહેતાને અલૌકિક અનુભવ થયો. એટલે જેવો ઠાકોરજીનો ચરણ સ્પર્શ કરે છે એવો અલૌકિક અનુભવ થયો. આપ શ્રીના નિખમનીમાંથી પ્રગટ રાસનું દર્શન થતા પ્રાગજી મહેતા મહારાસમાં મગ્ન થતા મૂર્છાવસ્થામાં આવી ગયા.
એટલે કે જેવું ઠાકોરજીએ નેત્રદાન કર્યું એટલે દિવ્ય અલૌકિક દ્રષ્ટિ થઈ ગઈ અને ઠાકોરજીના નિખમનીમાંથી પ્રગટ રાસનું દર્શન થયું અને જેવા દર્શન થયા એવા મૂર્છા આવી ગઈ. પ્રભુજીએ પ્રાગજી મહેતાનો પોતાના હસ્તથી બેઠા કરે છે. પ્રભુજીએ પોતાના હસ્તથી પ્રાગજી મહેતાને બેઠા કર્યા અને કહ્યું, પ્રાગજી તેરો મનોરથ પૂર્ણ ભયો. ઠાકોરજીએ કીધું, પ્રાગજી તેરો મનોરથ પૂર્ણ ભયો. પ્રાગજી મહેતાએ ગદગદ કંઠે વિનંતી કરતા કહ્યું, રાજ, આપની કૃપાથી મારી સર્વ મનોકામના પૂર્ણ થઈ છે. હવે આપ વિના મારું જીવન પ્રભુ નિરર્થક છે, માટે કૃપા વિચારી આપની સાથે સેવા ટેલમાં રાખો. દીનજનો ઉપર દયા કરવાવાળા, નિજ ભક્તો ઉપર કૃપા કરવાવાળા શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલજીએ પોતાની વેલ ચલાવવાની આજ્ઞા આપી. આ એકતાલીસમાં પાના નંબર પુષ્ટિ સંહિતા ભાગ બેમાં આ એક લીટી નથી કે ગોપાલલાલજીએ પોતાની વેલ ચલાવવાની આજ્ઞા આપી. આ આ જે વેલ ચલાવવાની આજ્ઞા છે એ જૂના પુષ્ટિ સંહિતામાં આ એક લીટી છે જે આમાં મિસિંગ છે. આમાં પ્રિન્ટિંગ મિસ્ટેકને કારણે આમાં નથી, પણ જૂના પુષ્ટિ સંહિતામાં આપણને મળી આવશે. અને પ્ર પછી પ્રાગજી મહેતા ઠાકોરજીની સાથે જ્યાં જ્યાં પરદેશમાં પધારે ત્યાં ત્યાં સાથે ચાલ્યા. આથી પુરુષોત્તમદાસને પ્રભુના સ્વરૂપમાં અતિભર ઉત્પન્ન થયો. પુરુષોત્તમદાસ કોણ? જેમના ઘરે ઠાકોરજી બિરાજે છે. અને પ્રભુજીને સર્વ સમર્પણ કરી દીધું. પોતાના મનમાં અનન્યતાની ટેક ઉપજી. આ પ્રસંગ આપણે જોયો પુષ્ટિ સંહિતા ભાગ બીજો પાના નંબર ચાલીસ એકતાલીસ ઉપરથી. એટલે કે જેવી રીતે બિહારીદાસ મહારાજના સારથી છે એવી રીતે ગોપાલલાલજીના સારથી આઠમા પરદેશથી પ્રાગજી મહેતા છે. પછી તો જ્યારે આગળ જ્યારે પ્રસંગ એવો આવે છે કે રાજવીઓ પ્રભુની સાથે પરદેશમાં ચાલ્યા ત્યારે સાથે સાથે પ્રાગજી મહેતા વેલ ચલાવે છે એવું પણ ઉલ્લેખ છે. તો એવા પ્રાગજી મહેતાને આપણા દંડવત પ્રણામ પહોંચે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.